ahmedabad મહાનગરપાલિકાના સત્તાધીશોએ પણ વડાપ્રધાન મોદીનું સ્વાગત કર્યું હતું.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી 3 દિવસ ગુજરાતના પ્રવાસે છે. અમદાવાદ ગાંધીનગર metro રેલનું ઉદ્ઘાટન કરીને વડાપ્રધાન GMDC ગ્રાઉન્ડ પહોંચ્યા છે. પીએમ મોદીએ કહ્યું કે તમે લોકોએ મને રાષ્ટ્ર પ્રથમની પ્રતિજ્ઞા આપીને દિલ્હી મોકલ્યો છે. મેં લોકસભા ચૂંટણી વખતે તમને અને દેશવાસીઓને ખાતરી આપી હતી. મેં કહ્યું હતું કે ત્રીજા કાર્યકાળના પ્રથમ 100 દિવસમાં દેશ માટે અભૂતપૂર્વ નિર્ણયો લેવામાં આવશે. છેલ્લા 100 દિવસમાં મેં 100 દિવસનો એજન્ડા પૂરો કરવામાં કોઈ કસર છોડી નથી. મેં ભારતના તેમજ વિદેશમાં કોઈ કસર છોડી નથી. ગુજરાતના ગૌરવમાં આજે વધુ એક ઉમેરો થયો છે. નમો ભારત રેપિડ રેલ પણ શરૂ થઈ ગઈ છે. આ ભારતની શહેરી કનેક્ટિવિટીમાં વધુ એક સીમાચિહ્નરૂપ સાબિત થવા જઈ રહ્યું છે. ત્યારે ગુજરાતના હજારો પરિવારો પણ પોતાના નવા ઘરોમાં પ્રવેશ કરી રહ્યા છે. હજારો પરિવારોને તેમના કાયમી મકાનનો પ્રથમ હપ્તો પણ જાહેર કરવામાં આવ્યો છે. આ તહેવારોની મોસમ દરમિયાન ભારતના વિકાસની ઉજવણી પણ ચાલુ રહે છે. હાલમાં અહીંથી 8,500 કરોડ રૂપિયાના પ્રોજેક્ટનો શિલાન્યાસ અને ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે, જેમાં રેલ, રોડ અને metro જેવા અનેક પ્રોજેક્ટ સામેલ છે.
आज देश में गणेश उत्सव, चारों तरफ उत्सव की धूम है। घरों में भी गणपति विराजित है। आज मिलाद उन नबी भी है। देश के अलग अलग हिस्सों में कई त्योहार और पर्व मनाए जा रहे हैं। उत्सव के इस समय में भारत के विकास का उत्सव भी निरंतर जारी है। अभी यहां से करीब 8,500 करोड़ रुपए के प्रोजेक्ट का शिलान्यास और लोकार्पण हुआ है। इनमें रेल, रोड, metro ऐसे अनेक प्रोजेक्ट शामिल हैं।